મિત્રો, શાકભાજી એટલે બસ ભોજનનો હિસ્સો નથી, તેમાં છુપાયેલા છે અજબ ગજબ રહસ્યો. શું તમને ખબર છે, એક સાદો બટેટો પણ વીજળી પેદા કરી શકે છે? ચાલો આજે આપણે જાણીએ શાકભાજીના એવા amazing facts જે તમને ચોક્કસ ચોંકાવી દેશે. બટાકા. બટેટોસ દુનિયાની પહેલી એવી શાકભાજી છે જે અવકાશમાં ઉગાડવામાં આવી હતી. હા, નાસાના વૈજ્ઞાનિકોએ પોટેટો સ્પેસ સ્ટેશનમાં ઉગાડ્યો હતો, એટલે બટેટો ખરેખર સ્ટાર છે. ગાજર. શું તમને ખબર છે, ગાજર હંમેશા ઓરેન્જ નહોતું? પુરાતન સમયમાં ગાજર પર્પલ, રેડ અને યલો રંગમાં મળતું હતું. ઓરેન્જ કલરનું ગાજર તો હોલેન્ડના રાજાને સમર્પણ રૂપે બનાવવામાં આવ્યું હતું. ડુંગળી. ડુંગળી કાપતા કેમ આંખમાં પાણી આવે છે? કારણ કે તેમાં સલ્ફર કમ્પાઉન્ડ હોય છે, જે આંખમાં જઈને ઇરિટેશન પેદા કરે છે. પણ એ જ કમ્પાઉન્ડ ડુંગળીને પાવરફુલ એન્ટીબાયોટિક પણ બનાવે છે. ટામેટાં. ટામેટાં એ શાક છે કે ફળ? સાચો જવાબ, બંને. વિજ્ઞાન અનુસાર તે ફળ છે, પણ રસોડામાં શાકભાજી તરીકે જ વપરાય છે. કોબીજ. કોબીજને સુપરફૂડ કહેવામાં આવે છે, કારણ કે તેમાં વિટામિન સી, કે અને ફાઇબરથી ભરપૂર છે. કોબીજ રક્ત દબાણ ઘટાડે છે અને ઇમ્યુનિટી વધારે છે. મરચું. મરચું ખાઈને મોં કેમ બળે છે? કારણ કે તેમાં કેપ્સાઇકિન નામનો કેમિકલ હોય છે, જે આપણા બ્રેનને સિગ્નલ આપે છે કે અગ્નિ લાગી ગઈ. પણ હકીકતમાં કોઈ ફાયર નથી, ફક્ત એક ભ્રમણા છે. કાકડી. કાકડીમાં 96% પાણી હોય છે, એટલે જ સમર સિઝનમાં તેને કુલેસ્ટ વેજીસ કહે છે. કાકડી શરીરને હાઇડ્રેટ રાખે છે અને સ્કિન માટે પણ ગ્લો આપે છે. લસણ. લસણને કુદરતી એન્ટીબાયોટિક કહેવાય છે. તે ઇન્ફેક્શન સામે લડે છે, હૃદયને મજબૂત બનાવે છે. ખાલી પેટ એક લસણ ખાવું એ તમારા શરીર માટે ટોનિક સમાન છે. બ્રોકલી. વિટામિન સી માટે ઓરેન્જ ફેમસ છે, પણ ખબર છે, બ્રોકલીમાં ઓરેન્જ કરતાં વધારે વિટામિન સી હોય છે, એટલે હેલ્ધી લાઈફ માટે બ્રોકલી ચેમ્પિયન છે. પાલક. પાલક એટલે પાવર પેક. તેમાં આયરન, કેલ્શિયમ અને વિટામિન કે ભરપૂર છે. બીટ. બીટરૂટ સ્ટેમિના વધારવા માટે બેસ્ટ છે. તે રક્ત પ્રવાહ વધારે છે અને એથ્લેટિક્સ એનર્જી ડ્રિંક તરીકે પણ તેનો ઉપયોગ કરે છે. રીંગણ. રીંગણને વેજીટેબલનો કિંગ કહેવામાં આવે છે, કારણ કે તેની વેરાયટી દુનિયામાં સૌથી વધારે છે અને ઇન્ડિયન ડિશીસમાં તો રાજકીય ઉપયોગ થાય છે, ખાસ કરીને બેંગન ભરતા. ધાણા. ધાણા ભલે નાના પાન હોય, પણ તે ફૂડને સુગંધિત અને સ્વાદિષ્ટ બનાવે છે અને ડાયજેશન માટે તે ખૂબ લાભદાયી છે.
બટાકા. શું તમને ખબર છે બટાકામાંથી વીજળી પેદા કરી શકાય છે? Potato battery simple science experiment છે, જેમાં બટેટો એનર્જીનો સ્ત્રોત બને છે. તો મિત્રો, આ હતા શાકભાજીના અદ્ભુત અને અજાણ્યા ફેક્ટ્સ. હવે તમે પણ તમારા ખોરાકને નવા દ્રષ્ટિકોણથી જોશો. કયું ફેક્ટ તમને સૌથી અજબ લાગ્યું? કોમેન્ટમાં જરૂર લખજો અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.